નમસ્કાર. આગામી 22 જૂનના રોજ Banaskantha જિલ્લાની 614 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થવાનું છે, જે અનુસંધાને 385 જેટલી ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે, જ્યારે 229 જેટલી ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાવાની છે. કુલ 614 જે ગ્રામ પંચાયત છે એમાં 406 જેટલી સરપંચની જગ્યા માટે ચૂંટણી યોજાવાની છે અને 3570 પંચાયતના જે સભ્ય છે એમના માટે ચૂંટણી યોજાવાની છે. જો સામાન્ય ચૂંટણીની વાત કરીએ તો 385 ગ્રામ પંચાયતો માટે કુલ 1840 જેટલા સરપંચના પદ માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને 4812 જેટલા પંચાયતના સભ્યના ઉમેદવારી ફોર્મ ભરાયા છે. પેટા ચૂંટણીની વાત કરીએ તો 229 ગ્રામ પંચાયતોમાંથી 57 જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને 151 જેટલા પંચાયતના સભ્ય માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. આમ Banaskantha જિલ્લા